નમસ્કાર મિત્રો, હવે દરેક ગામની અંદર જે આઠ હજાર જેટલા ગામડાઓમાં જે સરપંચની ચૂંટણી થવાની છે, ત્યાં દરેક પંચાયતમાં અને ગામડાના દરેક જગ્યાઓ પર સરપંચ કોણ બનશે, સરપંચ કોણ હશે, સતત એની ચર્ચાઓ છે થતી હોય છે. તો મિત્રો, આ સરપંચની ચૂંટણી તો જતી રહેશે, સરપંચ બન્યા બાદ સરપંચના કેવા કેવા કામો છે, ગામ માટે સરપંચના કાર્ય અને ફરજોની કઈ કઈ બાબતો રહેલી છે એની દરેક નાગરિકોને ખ્યાલ હોવો જોઈએ. એટલે એ સરસ માહિતી આપણે આ વિડીયોના મારફતે આપવા જઈ રહ્યા છીએ કે ગ્રામ પંચાયતના સરપંચ અને એના સભ્યોએ બજાવવાની જે ફરજો છે એ કઈ છે એના વિશે આપણે માહિતી પ્રાપ્ત કરીએ. મિત્રો, ચૂંટણી તો જતી રહેશે, પણ પાંચ વર્ષ સુધી આપણા જે નવા જે સરપંચ બન્યા છે તે કેવા કેવા કામ કરવા એની આપણને ખ્યાલ હોવો જોઈએ. એટલે સૌથી પહેલાં આપણે એ આ ગ્રામ પંચાયતનું જે માળખું છે તેના વિશે એક જોઈ લઈએ. તો ગ્રામ પંચાયતના માળખાની અંદર સરપંચ આવે છે, જે ગામના મતદારો દ્વારા સીધા ચૂંટાયેલા વડા, તેઓ પંચાયતના વહીવટીને વિકાસ કાર્યના મુખ્ય સંચાલક હોય છે. ત્યારબાદ એક ઉપસરપંચ હોય છે, જે પણ પંચાયતના ચૂંટાયેલા સભ્યો દ્વારા ચૂંટાયેલા હોય છે અને સરપંચની ગેરહાજરીમાં તે કાર્ય સંભાળે છે. ત્યારબાદ છે સભ્યો, એટલે કે વોર્ડના સભ્યો, ગામના વિવિધ વોર્ડમાંથી ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને અંતે આવે છે તલાટી કમ મંત્રી, રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત સરકારી કર્મચારી જે પંચાયતના દૈનિક વહીવટ, રેકોર્ડ જાળવણી અને સરકારી યોજનાઓના અમલીકરણમાં મદદ કરે છે. તો આ રીતે ગ્રામ પંચાયતનું માળખું છે. ગ્રામ પંચાયતના કાર્યો જોઈએ તો ઘણા બધા કાર્યો છે ગ્રામ પંચાયતના રહેલા હોય છે. તેમાં સૌથી પહેલાં ફરજિયાત કામો કેવા છે તો એક તો જાહેર સ્વચ્છતા અને આરોગ્ય બાબતે. એની અંદર કઈ કઈ બાબતો? તો પીવાના પાણીની વ્યવસ્થા સરપંચે અને ગ્રામ પંચાયતે ગામ માટે કરવી જોઈએ. ગટર વ્યવસ્થા, ગામની સફાઈ, કચરાનો નિકાલ, આ ફરજિયાત કામ છે સરપંચના. સરપંચ થયા પછી એની પાસે આ કામ આપણે બધાએ કરાવવાના છે. માર્ગ અને ઇન ઇન્ફ્રાસ્ટ્રક્ચર, ગ્રામ્ય રસ્તાઓનું નિર્માણ અને જાળવણી, પુલ, નાળાનું બાંધકામ, આ પણ ગ્રામ પંચાયતે કરવાનું છે. જાહેર સુવિધાઓ, તો જાહેર સુવિધાની વાત કરીએ તો ગામમાં સ્ટ્રીટ લાઇટની વ્યવસ્થા, સ્મશાનની ભૂમિની જાળવણી, આ પણ પંચાયતની કરવાની છે. જન્મ મરણ નોંધણી, ગામમાં થતા જન્મ અને મરણની નોંધણી કરવી. ત્યારબાદ મકાન બાંધકામ પર નિયંત્રણ, નિયમો મુજબ નવા બાંધકામોની પરવાનગી આપવી અને સામાજિક સુખાકારી એટલે કે નબળા વર્ગના જે લોકો છે એના કલ્યાણ માટે કાર્ય હાથ છે ધરવા. આ ઉપરાંત સ્વૈચ્છિક કાર્યો જોઈએ તો શિક્ષણ માટેનું છે, પશુપાલન છે, લઘુ ઉદ્યોગો, રમતગમત, સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન, કુદરતી આફતી વિસ્તારનું પૂર, દુષ્કાળ જેવી આપત્તિઓમાં રાહત કાર્ય કરવા એ પણ એક ગ્રામ પંચાયતનું સ્વૈચ્છિક અને વૈકલ્પિક કામની અંદર આવે છે.
વહીવટી કામની અંદર વાત કરીએ તો ગ્રામસભાનું આયોજન, વર્ષમાં નિયમિતપણે ગ્રામસભાનું આયોજન કરવું અને ગામના વિકાસ યોજનાઓ પર ચર્ચા કરવી. પંચાયતની બેઠકો બોલાવવી, ઠરાવો પસાર કરવા, નાણાકીય વ્યવસ્થા કરવી અને સરકારી યોજનાઓનો અમલ કરાવવો. કેન્દ્ર અને રાજ્ય સરકારની જે વિવિધ કલ્યાણકારી યોજનાઓ છે એનો અમલ ગામમાં થાય એ કામ સરપંચે છે એ કરવાનું છે. દાખલાઓ આપવા એટલે કે આવકનો દાખલો, રહેઠાણનો દાખલો, જન્મ મરણનો દાખલો વગેરે જેવા પ્રમાણપત્રો પણ આપવા. સરપંચનો વ્યક્તિગત જવાબદારી જોઈએ તો સરપંચ એ ગ્રામ પંચાયતના વડા હોવાને કારણે તેની જવાબદારીઓ ખૂબ વ્યાપક છે. એક તો ગ્રામ પંચાયતની જે બેઠકો છે એ ગ્રામસભાની બેઠકોની અધ્યક્ષતા કરવી, બેઠકોનું યોગ્ય સંચાલન કરવું અને નિર્ણયો લેવામાં મદદ કરવી. વહીવટી સત્તાની અંદર તો પંચાયત દ્વારા લેવાયેલા ઠરાવોનો અમલ કરાવવો, રોજિંદી વહીવટની દેખરેખ રાખવી, તલાટી કમ મંત્રી અને અન્ય પંચાયતના કર્મચારીનો કાર્ય પર દેખરેખ રાખવી. એટલે તલાટી કરતાં પણ ઊંચું પદ સરપંચનું છે. નાણાકીય વ્યવસ્થાની વાત કરીએ તો પંચાયતનો ભંડોળનો ઉપયોગ નિયમ મુજબ થાય તેની ખાતરી કરવી, ઓડિટ કરાવવું અને સરકારી જે ગ્રાન્ટ અને ફંડ મેળવવા માટે અરજી કરવી. આ ઉપરાંત વિકાસના કામ કેવા કેવા કરવાના છે તો ગામના વિકાસ માટે નવી યોજનાઓ સૂચવવી અને તેનો અમલ કરાવવો, વિવિધ સરકારી યોજનાઓ લાભાર્થીઓની ઓળખ કરવી અને તેમને લાભ મળે તે સુનિશ્ચિત કરવું. ગ્રામીણ ઇન્ફ્રાસ્ટ્રક્ચર જેમ કે રસ્તા, પાણી, વીજળી, ગટર વ્યવસ્થાના સુધારા માટે પ્રયાસો કરવા. પાંચમું કામ જોઈએ તો લોકસંપર્ક અને સમસ્યા નિવારણ, ગ્રામજનોની સમસ્યાઓ સાંભળવી અને નિરાકરણ માટે પ્રયાસો કરવા. લોકો અને સરકાર વચ્ચે સેતુનું કામ કરવું. જાહેર જનતા જનતાને પંચાયતની કામગીરી અને યોજનાઓ વિશે માહિતગાર કરવા, આ પણ સરપંચનું કામ છે. ન્યાયિક કાર્યો જોઈએ તો નાના મોટા ઝઘડાઓ જે ગામમાં થતા હોય તેનું સમાધાનનું કામ પણ સરપંચે કરવાનું છે અને શાંતિ જળવાઈ રહે એ જોવું. આ ઉપરાંત ગ્રામીણ વિકાસના પણ ઘણા બધા કામ છે એ કરવાના હોય છે. આર્થિક વિકાસ એટલે કે સિંચાઈ સુવિધા, આધુનિક ખેતી, બિયારણ ઉપલબ્ધતા, આ બધું જ કામ છે એ કરાવવું. પશુપાલન અને મત્સ્ય ઉદ્યોગ, ડેરી વિકાસનો ઉપયોગ થાય, લઘુ અને કુટીર ઉદ્યોગનો વિકાસ થાય, તાલીમ મળી રહે બધાને, નાના ઉદ્યોગોની સ્થાપના થાય. મહાત્મા ગાંધી રાષ્ટ્રીય ગ્રામીણ રોજગારી એટલે કે નરેગાની થી લોકોને રોજગારીની તક પૂરી પાડવી વગેરે કામ બધા જ સરપંચના છે. સામાજિક વિકાસની વાત કરીએ તો શિક્ષણ માટે એટલે કે મધ્યાહન ભોજન યોજના, શાળાનું નિર્માણ સુધારણા. આ ઉપરાંત આરોગ્યની જોઈએ તો આ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર, ગ્રામીણ આરોગ્ય કેન્દ્ર, સ્વચ્છતા ભારત મિશન, મહિલા અને બાળ વિકાસ એટલે કે આંગણવાડી કેન્દ્રો, પોષણ કાર્યક્રમો, મહિલા સશક્તિકરણની યોજનાઓ, વૃદ્ધાવસ્થા પેન્શન, વિધવા સહાય, દિવ્યાંગ પેન્શન, આ બધી જ યોજનાઓ ગામના દરેક લોકોને મળી રહે તે જોવાનું કામ પણ સરપંચનું રહેલું છે.
માળખાકીય વિકાસની વાત કરીએ તો રસ્તા, પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના હેઠળ ગ્રામીણ રસ્તાઓનું નિર્માણ કરવું, પ્રધાનમંત્રી આવાસ યોજના ગરીબ લોકોને પૂરા પડી શકે તે કામ, પીવાનું પાણી હર ઘર જળ યોજના છે એ હેઠળ દરેક ઘરમાં નળ કનેક્શન અને સુરક્ષિત અને શુદ્ધ પાણી પૂરું પડે તેનું કામ પણ ધ્યાન રાખવાનું છે. વીજળી એટલે કે સૌભાગ્ય યોજના હેઠળ દરેક ઘરમાં વીજળી પહોંચાડવી, ડિજિટલ કનેક્ટિવિટી નેટ પ્રોજેક્ટ એ પણ બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પૂરી પાડવી, આ બધું કામ છે એ ગ્રામ પંચાયતનું છે. માનવ સંસાધનની વાત કરીએ તો કૌશલ્ય વિકાસ, જાગૃતિ કાર્યક્રમો, આવા ઘણા બધા કામ છે એ કરવાના છે. તો આ રીતે ગ્રામ પંચાયત, સરપંચ અને ગ્રામીણ વિકાસ એ એકબીજા સાથે ગાઢ રીતે સંકળાયેલા છે. ગ્રામ પંચાયતની સ્થાનિક સ્તરે શાસન અને વિકાસ પાયાનું એકમ છે અને સરપંચ તેની સફળતામાં કેન્દ્રીય ભૂમિકા ભજવે છે. ગુજરાત રાજ્ય ગ્રામીણ વિકાસને પ્રાથમિકતા આપી અને તેને વધુ સુદૃઢ બનાવવા માટે અનેક નીતિઓ અને યોજનાઓ અમલમાં મૂકી છે. તો આ રીતે ગ્રામ પંચાયતના સરપંચ બન્યા બાદ કેવા કેવા એના કા ફરજો છે, તેના કાર્યો છે એ આપણે સૌ નાગરિકોએ પ્રાપ્ત કરવી પડશે, જેથી કરીને આપણને એનો ખ્યાલ આવે. જો આ રીતે વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને હવે મળીએ આપણે નવા કોઈ વિડીયોમાં, જેથી આપણને.